નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વર સરપંચ દ્વારા પુત્રની 10મી માસિક તિથિ નિમિત્તે જીવદયાનું ઉત્તમ કાર્ય કર્યું. શંખેશ્વર તાલુકામાં અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, જેમાં લોક સેવાના કાર્યો હોય કે જીવદયાના કાર્યો હોય, તેમાં પરિવારના કોઈ વ્યક્તિની તિથિ હોય કે કોઈ ધાર્મિક તહેવાર હોય, તેવા પ્રસંગો દરમિયાન લોકો દ્વારા કિડનીને કન અને હાથીને મણ જેવી સેવાકીય પ્રવૃત્તિઓ કરાતી હોય છે. આવી જ લોક સેવા જીવદયાની પ્રવૃત્તિઓ શંખેશ્વર સરપંચ ડીકે ગઢવીના પરિવાર દ્વારા દર મહિનાની 14 તારીખે કરવામાં આવે છે. ડીકે ગઢવીનો એકનો એક પુત્ર દીક્ષિત દાન અને તેના સાથી મિત્ર બ્રિજેશ ઠાકોર બંને યુવાનનું શંખેશ્વર હાઈવે ઉપર 10 માસ પહેલા તારીખ 14ના રોજ સ્કોર્પિયો ગાડી અકસ્માતમાં નિધન થયું હતું. ત્યારથી આજ સુધી દર મહિનાની 14મી તારીખે લોકસેવાના કાર્યો કરવામાં આવે છે. તેમાં પશુઓને ઘાસચારો હોય કે સગર્ભા મહિલાઓને સહાય હોય કે ગરીબ પરિવારોને કરિયાણાની કીટ હોય કે પછી પીવાના પાણીની પરબ હોય, આમ દર મહિને કોઈને કોઈ સેવાકીય પ્રવૃત્તિઓ ડીકે પરિવાર દ્વારા કરવામાં આવતી હોય છે. તેવામાં ગતરોજ તારીખ 14ના પુત્રની 10મી તિથિ નિમિત્તે ગામના દરેક રિક્ષા ચાલકોને, ગામ લોકોને અને સગા સંબંધીઓને કીડિયારૂની બોટલો આપી કીડીને કણ નાખવા વિનંતી કરી હતી. જેમાં તલ, સિંગદાણા, સીલેનું ટોપરું, ખાંડ, ગોળ, ચણાનો લોટ, ઘી જેવી ચીજવસ્તુઓની બોટલો ભરીને અર્પણ કરી હતી. Crime news, Shankheshwar, Gugaji Thakor.
Shankheshwar ગામના સરપંચ શ્રી ડીકે ગઢવી, દશરથદાન ગઢવી સાહેબે એમના દીકરાની 10મી પૂર્ણતિથિ નિમિત્તે 1 લીટર પાણીની બોટલની અંદર તલ, કોપરું, છીણેલું કોપરું, પછી લોટ, આ બધું મિશ્રણ કરી એને એક કીડિયા માટે 1 લીટર પાણીની બોટલની અંદર ભરી અને અમને રિક્ષાવાળાને 151 બોટલ આપી માર્ગદર્શન આપ્યું છે.
નું નામ?
વિષ્ણુભાઈ ઠાકોર.